કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવી ત્રાસ આપવાના કિસ્સામાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ દેશવ્યાપી દરોડા પાડ્યા હતા, જેમાં વડોદરામાંથી સુભાનપુરા વિસ્તારમાં આવેલી યુઈએસની ઓફિસમાંથી એક વ્યક્તિની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવીને ત્રાસ ગુજારવાના મામલે વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલા વિશ્વમોહિની કોમ્પ્લેક્સમાં આવેલી યુઈએસની ઓફિસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એટલે કે એનઆઈએ દરોડા પાડ્યા હતા અને આરોપી મનીષ હિંગુની અટકાયત કરી છે અને યુઈએસ કંપનીના એમડી મનીષ હિંગુને સાથે રાખીને તપાસ હાથ ધરી હતી, જેમાં એનઆઈની ટીમ સાથે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. કંબોડિયામાં મોટું જોબ સ્કેમ આવ્યું હતું, જેમાં અનેક ભારતીય મૂળના લોકો સ્કેમમાં ફસાઈ ગયા હતા અને તેમને સ્વદેશ પરત લાવવાની કામગીરી ચાલી રહી છે. આ સમગ્ર કૌભાંડની તપાસ આજે વડોદરા સુધી પહોંચી હતી. આજે વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલી યુઈએસ જોબ કન્સલ્ટન્સીની ઓફિસ પર વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને એનઆઈએના અધિકારીઓએ મળીને રેડ કરી હતી, જેમાં આરોપી મનીષ હિંગુને સાથે રાખીને પોલીસે તેની ઓફિસમાં તપાસ કરી હતી. વડોદરા સહિત દેશભરમાં અનેક સ્થળોએ આ તપાસ હાથ ધરવામાં આવી છે.